આજે કેમ વહેલા આયા તમે?
આજે મને પગ દુખે છે એટલે વહેલા આવ્યો છું.
તો તમે કેમ ના આયા છો? અને આયા છો તો મને ફોન ના કરાય? તો હું નીચે ના આવત?
તો તને ફોન કરત તો નીચે આવીને શું મારા પગ દબાઈ આલત?
તો ઓછા કૂદકા મારીએ. કાલ રાતે તો કેવા ફોર્મમાં આયા હતા? સી ખબર કોને જોઈને ફોર્મમાં આયા હતા?
અરે ભાઈ, હું મારી મસ્તીમાં કહું છું. શું લેવા મારી ઉપર શંકા કરું છું?
તમે શાહરુખ ખાન છો તે તમારી ઉપર શંકા કરું? પોતાની જાતને શાહરુખ ખાન સમજો છો?
એટલું બધું હોય તો શું લેવા મારા ઉપર ધ્યાન રાખું છું તું?
કોઈ ધ્યાન તમારા ઉપર નહીં રાખ. જાઓ ને હાલ જઈને કૂદવા માંડો.
મને ગુસ્સો આવે છે આજે, બહુ થઈ ગયું છે તારું હવે.
ગુસ્સો આવશે શું કરી લો છો?
જતો રહે, હું અહીંથી ઊભો થઈને. બીજું તો શું કરી લે એમ?
આજથી આપણે બંને બેસ્ટ ફ્રેન્ડની જેમ રહેવાનું અને આપણા બંને વચ્ચે કોઈ સિગરેટ ના હોવું જોઈએ.
સારું, કશો વાંધો નહીં.
તો પછી કહો, તમને મારા સિવાય બીજી કેટલી છોકરીઓ ગમે છે?
ગાંડી થઈ ગઈ છો, તારા સિવાય મને કોઈ ના ગમે. તું કેટલી રૂપાળી છું.
તમને શું લાગે, હું તમને ફરીથી ફસાઈ દઈશ?
ના ના,
હા તો વાંધો નહીં, હું તમને કહું, તમારા સિવાય બીજા મને ત્રણ છોકરા ગમે છે.
જો તું મને મોઢે આટલું બધું કહી શકતી હોય ને તો તું એ સાંભળ, તારા સિવાય બીજી ત્રણ છોકરીઓ મને ગમે છે.
હા તો વાંધો નહીં, તમને જે ત્રણ છોકરીઓ ગમતી હોય ને એના નામ તમે આમાં લખો અને મને જે ગમે છે ને હું એમાં આમાં નામ લખું.
સારું,
લાવો,
પેલા તું આપ, લેડીઝ ફર્સ્ટ.
લો.
મારા પપ્પાનો જમાઈ, બીજું મારા સાસુનો છોકરો, ત્રીજું મારા ભાઈનો જીજાજી.
હા હવે તમે લાવો,
ના ના, રેવા દે, ચાલશે, વાંધો નહીં.
લાવો લાવો.
અરે રેવા દે, વાંધો નહીં, ચાલશે.
આપણા બાજુવાળા રિયા ભાભી, મારા સ્કૂલમાં ભણતી હતી એ શીતલ, તારી બેનપણી નેન્સી. તમને શું લાગ્યું હું તમારા જોડે આ નાના છોકરા જેવી ગેમો રમતી હતી?
ના ના,
ચલો તમે તો, તમને તો જોઉં છું બરાબર. ચલો ચલો.
ખતમ.
હું શું કહું, આપણે ફરીને આયા ને પછી મને તો આમ ઘરે ઓછું ગમે છે.
લે, મને તો ઘેર આવીને ગમ્યું, ફરી ફરીને કંટાળ્યો તો હું તો.
ના, મને તો ત્યાં જ ગમતું હતું. કઈ કામ તો કરવાનું નહીં, સવારે ઉઠે એટલે બ્રેકફાસ્ટ, રાત્રે ડિનર, કઈ કામ કરવાનું નહીં, મજા આવી ગઈ હતી.
એટલી બધી મજા આવી ગઈ હતી તો તો જ રોકાઈ ના જવાય? તો તું તું એ ખુશ ને હું એ ખુશ.
આટલી બધી હોશિયારી શું લેવા મારો છો? તમને આબુ ગમે છે, તમે કેમ ત્યાં મકાન લઈને રહેવાના મંડે?
ના, પણ મને તો બે ત્રણ દિવસ જ ગમે, પછી ઘેર જ આવી જતો તો હું.
મારે તો આઈને કપડાં ધોવાના, ઘર સાફ કરવાનું, તમારે શું કરવાનું? તમારે તો કઈ નહીં કરવાનું, તમને તો મજા જ આવે ને.
અરે ભાઈ, હું ધોઈ નાખું કપડા, બહુ થાકી હોય ને તો તું પણ તું ઝઘડા ના કરતી હવે ઘરમાં.
હું જ ઝઘડા કરું છું ઘરમાં, બસ મારું જ નામ લેવાનું. તમારો તો કોઈ દિવસ વાંક જ નહીં હોતો.
ના, અરે એટલે હા,
જોયું જોયું ને? હા, બોલે ને તમે. તમારો તો વાંક જ નહીં હોતો કોઈ દિવસ, મારો જ હોય છે.
પણ તારો સવાલ જ ખોટો છે. હું કન્ફ્યુઝનમાં આવી ગયો, જવાબ કયો આપું? હા આપું કે ના આપું?
પહેલા હું ખોટી હતી, હવે મારા સવાલો ખોટા છે. બહુ જ સરસ. વર્ષમાં એકવાર ફરવા લઈ જાવ ને એમાંય ઝઘડા.
હે ભગવાન, ફરવા ગયા ને ત્યાંથી આવી શાંતિ લઈને આવી હોત ને તોય સારું હતું.